ધરતીનો તાત માટે ઊભું થયું જળ સંકટ જોવા મળી રહ્યું છે. કરજણ સિંચાઈ યોજના હેઠળ ખાડીને જીવંત કરાવવાની વાત નેત્રંગ સહિત તાલુકામાં માત્ર કાગળ પર જ છે. સાંસદ સભ્ય દ્વારા રજૂઆત કરતા કરજણ ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડાવવાની શરૂઆત કરી હતી. નર્મદા ડેમનું પાણી છેક કચ્છ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ સુધી પહોંચ્યું અને ઉકાઈ ડેમનું પાણી છેક સુરત જિલ્લાના કોસંબા સુધી પહોંચ્યું હતું, જે આનંદની બાબત છે. પરંતુ બંને ડેમના પાણીના સાચા હકદાર આદિવાસી વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટેનું એક ટીપું પાણી મળ્યું નથી, જે કડવી વાસ્તવિકતા છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ, વાલિયા અને ઝઘડિયા અને નર્મદા જિલ્લાના ડેડિયાપાડા, સાગબારા તાલુકા ડુંગરાળ પથરાળ વિસ્તારના આવેલા માંડ માંડ પાણી મળે છે. સિંચાઈના પાણીના અભાવને કારણે ખેડૂતોને ભારે હાડમારીનો સામનો કરવો પડે છે. ભરૂચ સાંસદ મનસુખ વસાવાના પ્રયત્નોથી રાજ્ય સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કરજણ સિંચાઈ યોજના હેઠળ કરજણવાડી પાઇપલાઇન યોજના મંજૂર કરાવી હતી, પરંતુ સમયની સાથે વારંવાર યોજના બદલવા આવ્યા હોવા અને અમુક જ વિસ્તારના ખાડી કોતરોમાં પાણી છોડવામાં આવે છે. અમુક વિસ્તારના સિંચાઈનું પાણી નહીં મળતા આદિવાસી વિસ્તારના અસંતોષાઈ જણાઈ રહ્યું છે. જેમાં નેત્રંગ તાલુકાના ધોલેખામ ડેમ કરજણ ઉદ્ભવન સિંચાઈ યોજનાનું પાણી આપવાની સ્થાનિક રહીશો માંગ કરી રહ્યા છે. જેમાં ધોલેખામ ડેમમાં પાણી ઠાલવવા આવે તો ધોલેખામ, આંજોલી, રામકોટ, ઊંડીકુરી, મોટમાલપોર ગામના સિંચાઈ અને પીવાના માટેનું પાણી આસાનીથી મળી શકે તેમ છે. ઉલ્લેખનીય છે કે ઉનાળાના સિઝનમાં પ્રારંભથી સાથે જ ગરમીનો પ્રકોપના કારણે નદી, નાળા, તળાવ, ચેકડેમ સહિતના તમામ જળાશયોમાં પાણીના સ્તરનો તેજ ગતિથી ઘટાડો થઈ રહ્યો છે. આવનાર ટૂંક સમયમાં જ સિંચાઈ પીવાના પાણીના માટે ધરતીપુત્રો વલખા મારવા મજબૂર બનશે તેવી ભીતિ સેવાઈ રહી છે. આ વચ્ચે સાંસદ સભ્યો મનસુખ વસાવાનું ધ્યાન દોરવામાં આવતા તેમના દ્વારા સંબંધિત વિભાગમાં રજૂઆત કરતા અંતે શનિવારના રોજ પુનઃ કરજણ ડેમમાંથી પાણી છોડવાની શરૂઆત કરી હતી.
મારા ભરૂચ લોકસભા વિસ્તારમાં ખાસ કરીને ટ્રાઇબલ એરિયા સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, આ જે પૂરા બેલ્ટની અંદર સિંચાઈની સુવિધા નહિવત જેવી છે. આ આસપાસ કરજણ ડેમ આવ્યો છે, નર્મદા ડેમ આવ્યો છે અને બાજુ દક્ષિણમાં ઉકાઈ ડેમ આવ્યો છે. છતાં પણ આ બેલ્ટ સિંચાઈથી વંચિત છે. એના માટે અમે સરકારમાં પ્રયત્નો કર્યા, થોડો ઘણો પ્રશ્ન સોલ્વ થયો છે. ઉદ્વહન સિંચાઈ યોજના થકી ડેડિયાપાડાના કેટલાક ભાગને ઉકાઈનું પાણી મળવાનું છે અને બીજું કરજણ લિફ્ટ ઇરિગેશન થકી નેત્રંગ તાલુકા અને વાલિયા તાલુકા.
અને વાડી સુધીના વિસ્તારના કેટલાક ખેડૂતોને, જે કાંઠે આવેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે. હાલ કરજણ જળાશય યોજના થકી જે ઉદ્વહન સિંચાઈ યોજનાનો પ્રોજેક્ટ પૂર્ણ થયો છે, પરંતુ એ જે સિંચાઈનું જે પાણી જે છે એ ખાડી કોતરમાં છોડવામાં આવે છે. ખેડૂતોની માંગ છે કે સીધે સીધું ખેતરમાં કોઈને કોઈ રીતના નવો પ્રોજેક્ટ બનાવીને પણ ખેતરમાં સીધે પાણી મળે સિંચાઈ માટે, એવી માંગ છે. અને સાથે સાથે ધોલેખામ જે ડેમ છે એ નેત્રંગથી બિલકુલ બોર્ડર પર આવેલો છે. પાણી છેક નીચે સુધી જાય છે, પણ નેત્રંગની બાજુમાં જ આવેલો ધોલેખામ ડેમ એ બિલકુલ પંદરથી વીસ જેટલા ખેડૂતોને કવર કરે એટલો ડેમ છે, પણ તેમાં પાણી નથી. તો આ જે પાણી જે આ ડેમમાં નાખવામાં આવે તો નેત્રંગની આસપાસ અને ધોલેખામ ડેમની આસપાસ પંદરથી વીસ જેટલા ગામો છે, એમને સિંચાઈનું પણ પાણી મળી શકે છે અને પીવાના પાણીનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જઈ શકે છે. આના માટે મેં સરકારમાં પણ મેં રજૂઆત કરી છે. ગુજરાત સરકારના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને પણ મેં રજૂઆત કરી છે કે ત્રણ જ કિલોમીટરનો ડિફરન્સ છે કે ત્રણ કિલોમીટર કોઈક ને કોઈક રીતના પાઇપલાઇન કરી અને ધોલેખામ ડેમમાં પાણી નાખવામાં આવે તો ઘણો બધો મોટો પ્રશ્ન સોલ્વ થઈ શકે છે. અને જે કેટલીક જે નાના જાંબુડા જે વિસ્તાર એ જે ખાડીઓ જે છે આસપાસ, બલદેવા ડેમની આસપાસની જે ખાડીઓમાં જે પાણી છોડવામાં આવે છે એમાં પણ આ સ્થિતિ છે. ખાડીમાં પાણી છોડવામાં આવે છે એના પાણી એનાથી પાણીના સ્તર ઉતર્યા છે. પીવાના પાણીના જે બોર સુકાઈ ગયા હતા એ પણ જીવંત થયા છે. કેટલાક ખેડૂતોના બોર સુકાઈ ગયા હતા એ પણ આનાથી જીવંત થયા છે આ કરજણ ઉદ્વહન સિંચાઈ યોજના થકી. પણ જે ખેડૂતોને હજુ કંઈક વ્યવસ્થિત રીતના પ્લાનિંગ કરીને ખેતરમાં સીધે સીધું પાણી જાય તો વધુ એનો ફાયદો થઈ શકે તેમ છે. અને આવનારા દિવસોમાં આજે આજે ટોટલી જે પોકેટ એરિયા મેં ગણાયો કે વાલિયા, નેત્રંગ, ઝઘડિયા અને ડેડિયાપાડા અને સાગબારા જે એરિયા સિંચાઈથી વંચિત છે, એવા એવા એરિયાને કેમ કરીને આદિવાસી ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એના માટે રાજ્ય સરકારને ભારત સરકારમાં મેં રજૂઆત કરી છે. અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસો સુધીમાં કંઈક ને કંઈક ખેડૂતોના હિત સાથે જોડાયેલો કોઈક પ્રશ્ન જે છે ઉકેલાશે.
ઓકે, શું નામ છે આપનું?
જીતેન્દ્રભાઈ.
અત્યારે જે આ ધોલેખામ ડેમ છે, જે અત્યારે એનું બાંધકામ ચાલુ છે, તો આની અંદર પાણી નથી, એનું શું કારણ હોઈ શકે?
હા હા, હા. એનું પાણી જે ઉપરની આવરણ એ બી બંધ ને જે કરજણ ડેમમાંથી પાણી અહીંયા લાવવાનું હતું એનું હજી કામકાજ બાકી છે, એ પાણી અહીંયા લવાયું છે નહીં. જે જેટલું પાણી હતું એના એ ભૂગર્ભમાં ગરમી ને મોસમના આધારે એ ઉતરી ગયું છે.
અને ઉપરથી કોઈ પાણીનું આવરણ છે નહીં. એટલે એ ઉપર કરજણ ડેમમાંથી પાણી અહીંયા લાવે તો લોકો માટે અને અમારા માટે, બધા માટે, ઢોર ઢાકર માટે, પીવા માટે, દરેક કાર્યમાં વપરાય, પિયત માટે પણ વપરાય. ને અત્યારે હાલમાં પહેલાં જે બસો ફૂટે પાણી મળતું હતું એ હાલનું પાણી ત્રણસો પાંચસો ફૂટે ઉતરી ગયું છે. એટલે એના માટે વ્યવસ્થા ઉપરથી થાય કરજણ ડેમમાંથી તો પાણી ડેમમાં સંગ્રહ થાય, ઉપયોગમાં લઈ શકાય ને બધાના કામમાં આવે.
કરજણ ડેમમાંથી જે મનસુખભાઈ વસાવાની જે પાઇપલાઇન આવતી હતી એનું અત્યારે સમારકામ ચાલુ છે કે એ કામ અટકી ગયું?
હા, હવે એ પૂર્ણ માહિતી નહીં, પણ બધા કહે છે કે મનસુખ સાહેબના સમર્થનમાં એ પાઇપલાઇન અહીંયા ડેમમાં લાવવાના છે ને પાણી અહીંયા આપવાના છે ડેમમાં, પણ હજુ કામ ચાલુ નથી. લાઈન છે કરેલી છે અને વાત થયેલી પણ છે, સર્વે પણ થયેલું છે, પણ હજુ શરૂઆત થઈ નથી.